મિત્રો, SMA નામની ગંભીર બીમારીથી પીડાતા ગીર સોમનાથના 3 માસના વિવાનને મદદની જરૂર છે. ગુજરાતના ગીર સોમનાથ જિલ્લાના ભાલપરા ગામના મધ્યમ વર્ગમાંથી આવેલા હિતેશભાઈના પુત્ર વિવાન ગંભીર બીમારીથી પીડાઈ રહ્યો છે અને તેની સારવાર માટે 16 કરોડના ઇન્જેક્શનની જરૂર છે. તેવામાં હવે ધૈર્યરાજના માતા પિતાની જેમ વિવાનના માતા પિતાએ પણ મદદની ગુહાર લગાવી છે. અત્યારે કેવી છે વિવાનની સ્થિતિ અને મદદ માટે ગુહાર લગાવતા પરિવારની આર્થિક સ્થિતિ નબળી હોવાથી તે એટલો મોટો ખર્ચ કરી શકે તેમ નથી, એટલા માટે તેઓએ મદદની ગુહાર લગાવી છે. તો આ વિડીયોની વધુ માહિતી આપું તે પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, ગીર સોમનાથના ભાલપરા ગામમાં વિવાન નામના બાળકને SMA નામની ગંભીર બીમારી છે અને 16 કરોડના ખર્ચને લઈ વિવાનના માતા પિતાએ લોકો પાસે મદદ માગી છે. ધૈર્યરાજને પણ આ જ પ્રકારની બીમારી હતી અને તેને ગુજરાતની પ્રજાએ દાન આપીને 16 કરોડ એકત્રિત કર્યા હતા. ત્યારે હિતેશભાઈ પણ પોતાના પુત્રને બચાવવા ગુજરાતની પ્રજાને અપીલ કરી રહ્યા છે. મિત્રો, અત્યારે હાલ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાની ક્રિષ્ના હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. આ વિડીયોને વધુ લોકોમાં શેર કરવા વિનંતી, જેથી કરીને વિવાનને 16 કરોડનું ઇન્જેક્શન મળી શકે.